મિત્રો, આ છે શાંતિભાઈનો પ્રોગ્રામ. આ છે શાંતિભાઈ વચ્ચે બેઠા, એ તમને બતાવી દઉં. આ ભાઈનો પ્રોગ્રામ છે. ત્યારે અમે બધા આવીએ છીએ દાલ બાટી ખાવા, નાગેશ્રી ટોલ નાકાની સામે એક્ઝેક્ટ અમર હોટલ. આ તમે જોઈ શકો છો, આવી હોટલનું કંઈક આવું લોકેશન છે મિત્રો. હું બહાર પણ તમને યુઝ બતાવી દઈ. તો અમે એટલા બધા મિત્રો બધા આવ્યા છીએ, તમે જોઈ શકો છો. પહેલાં આપણે શરૂઆત કરીએ અહીંયાથી. આ બધા મિત્રો છે અમારા. પહેલાં પૂછીએ બધાને કે કેવું લાગ્યું છે અહીંનો ટેસ્ટ. તો બોલો ભાઈ, કેવો છે તમારા અહીંનો ટેસ્ટ અને શું?
અત્યારે તો બાટી આવી છે, હજી દાળ આવે પછી ટેસ્ટ જોઈએ કેવો લાગે. હોટલનું કામકાજ તો બહુ સારું છે, તમારું કામ બહુ સારું છે. બાકી જમા પછી ખબર પડે.
બરોબર.
બિલ દેવું કે ન દેવું.
બિલ દેવું કે ન દેવું. તો તમને ભાઈ કેવું લાગ્યું છે? આ ભાઈને પૂછો. એ ભાઈ ઓલા ભાઈને કે. આ મિત્રો, આ છે દાલ બાટી, તમે જોઈ શકો છો. અત્યારે બાટી આવી છે, હજી દાળ નથી આવી. અને આ આપણે વડીલ છે, વડીલને પૂછી કેવું લાગ્યું છે તમને આ હોટલમાં?
હોટલનું કામકાજ સારું છે અને દાલ બાટીનું કામ સારું છે.
દાલ બાટી તમે આમ અંદાજે કેટલી વાર ખાવા આવ્યા અહીંયા?
અમારે 3-4 વખત અમે અહીંયા આવી ગયા.
બરોબર. એટલે ટેસ્ટ બહુ સારો છે.
ટેસ્ટ બહુ સારો છે.
બધા આવજો.
વાહ ભાઈ વાહ. તો મિત્રો, ફાઇનલી આવું કે હોટલનું આવું લોકેશન છે. તમે પણ ફેમિલી સાથે અહીંયા જમવા આવી શકો છો. અમે અત્યારે 10 જણા આવ્યા છીએ. દાલ બાટીનો પ્રોગ્રામ છે. આ બધા અમારા મિત્ર છે.
એડ્રેસ આપો, એડ્રેસ.
એડ્રેસ આપણે અમર હોટલ છે અને બહુ સારી સુવિધા છે. આ તમે જોઈ શકો છો. અહીંયા પણ રેસ્ટોરન્ટ રહેવા માટે હોતે છે, બધી ફૂલ સુવિધા છે. તમને ફેમિલી સાથે તમે અહીંયા જમવા પણ આવી શકો છો અને રાત પણ ગુજારી શકો છો.